નમસ્કાર મિત્રો, હું છું કેવલ બોકિયા અને આપ જોઈ રહ્યા છો મર્મની વાતો. મિત્રો, આજે વાત કરવી છે એઆઈથી જ્વેલરીના Concept જનરેટ કઈ રીતે થઈ શકે એ બાબતે. સૌ પ્રથમ જરૂરી છે એક બેઝિક આધાર, જેના અરાઉન્ડ આપણે કોઈ પણ પ્રકારનો Concept જનરેટ કરી શકીએ. એ કોઈ પણ ચોક્કસ આકાર હોઈ શકે અથવા તો સ્પેસિફિક ઇમેજ હોઈ શકે. તો અહીંયા આપણે પિન્ટરેસ્ટ પરથી કોઈ પણ સાધારણ ઇમેજને લઈશું, જેના અરાઉન્ડ આપણે આખી જ્વેલરીને ક્રિએટ કરવા માટેના પ્રોમ્પ્ટિંગ આપીશું. જ્વેલરી સ્ટોરમાં જ્યારે પણ કોઈ ક્લાયન્ટને સ્પેસિફિક ડિમાન્ડ હોય છે, ત્યારે આ પ્રકારના પ્રોમ્પ્ટિંગ અને Concept જનરેશન દ્વારા એમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ આપી શકાય છે. અહીંયા આપણને બાકી ઇમેજના કમ્પેરિઝનમાં એક સારો Concept મળ્યો છે, જે સી શેલ એટલે કે છીપના સ્વરૂપમાં છે. તો આ ઇમેજને પહેલાં તો આપણે ડાઉનલોડ કરી લઈશું. અહીંયા ખાસ વાત એ પણ છે કે જ્યારે પણ આપણે કોઈ ઇમેજને સેવ કરીશું ત્યારે ધ્યાન રાખીશું કે તેમાં કોઈ લખાણ ના હોય, કારણ કે જ્યારે પણ આપણો Concept પ્રોમ્પ્ટિંગ થઈ અને ફાઇનલ સ્ટેજ પર જશે ત્યારે એ લખાણ એના પર ઓવરલેપ થવાની કોશિશ કરશે. આપણી ઇમેજ પરફેક્ટ રીતે ક્રોપ થયા બાદ હવે પ્રોમ્પ્ટિંગ માટે આપણે તૈયાર છીએ. સાધારણ રીતે ફ્રી વેબસાઇટ ગૂગલ જેમિની આપણને ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે, કારણ કે અવારનવાર આપણે આપણા ઇમેજ એડિટિંગમાં આ પ્રકારની વેબસાઇટ વાપરતા હોઈએ છીએ. ગૂગલ જેમિનીમાં એક સેક્શન છે નેનો બનાના નામનું. એ નેનો બનાનાને આપણે એક્ટિવેટ કરી અને ત્યારબાદ Prompt સેક્શનમાં આપણી જે ઇમેજ છે એમને ઇન્સર્ટ કરીશું. હવે પછીની ખાસ મહત્વની વાત છે લખાણ. જ્યારે પણ આપણને એઆઈમાંથી કોઈ પણ પ્રકારનું આઉટપુટ જોઈએ છે ત્યારે લખાણ સૌથી મહત્વનો ભાગ ભજવે છે. જે પ્રકારનું લખાણ એઆઈને મળશે એ પ્રકારની એ ઇમેજ જનરેટ કરીને આપણને આપશે. અહીંયા લખાણ કંઈક એવી રીતે છે કે આ પ્રકારના આકારનો યુઝ કરીને એક જ્વેલરીનું પેન્ડન્ટ બનાવી આપો. કોન્સેપ્ટને સ્પેસિફિક બનાવવા માટે એમાં ગોલ્ડ અને ડાયમંડ જેવા શબ્દોને આપણે લખાણમાં એડ કરીશું.
હવે સમય છે આપણા લખાણના રિઝલ્ટને જોવાનો. મિત્રો, ખાસ કરીને સરળ ઇમેજ લેવાનું કારણ એ જ હતું કે જ્યારે પણ આપણે કોઈ કોમ્પ્લેક્સ ઓબ્જેક્ટને સિલેક્ટ કરતા હોઈએ છીએ ત્યારે આ પ્રકારનું લોડિંગ ખૂબ જ વધારે વધી જતું હોય છે. હવે આ સમયે આપણું નેનો બનાના લોડ થઈ રહ્યું છે અને ફાઇનલી આપણને રિઝલ્ટ સ્વરૂપે એક સ્પેસિફિક ગોલ્ડ પેન્ડન્ટ મળી ગયું છે. જ્વેલરીની ડિઝાઇનને આપણે હંમેશા અલગ અલગ વ્યૂ પોર્ટથી જોતા હોઈએ છીએ, એટલે સાધારણ રીતે આપણે બીજી એક વ્યૂ પોર્ટને ક્રિએટ કરવાની પણ કોશિશ કરીશું અને એમના માટે ફરીથી એક કમાન્ડ આપીશું કે બીજું એક વ્યૂ પોર્ટ ક્રિએટ કરીને આપો. મિત્રો, આપ જોઈ રહ્યા છો એઆઈમાં ફરીથી Prompt દ્વારા આપણે એક બીજો વ્યૂ પોર્ટ જનરેટ કરી લીધો છે. હવે આપણને એવું લાગે કે આ પ્રકારનો Concept લોકોને પહેરવામાં કેવો લાગશે, તો આપણે આ કોન્સેપ્ટનું Modeling પણ Ai પાસે જ કરાવીશું. Modeling માટે પણ આપણે ગૂગલ જેમિનીમાં Prompt આપવો પડશે, જે પ્રોમ્પ્ટમાં આપણે લખીશું કે આ પ્રકારના કોન્સેપ્ટનું નેક Modeling કરી આપો. મિત્રો, કોઈ પણ કેમેરા અને કોઈ પણ સેટઅપ વગર, રિયલ પ્રોડક્ટ વગર પણ આપણા કોન્સેપ્ટનું Modeling થઈ ગયું છે. મિત્રો, આ છે એઆઈનો પાવર, એઆઈની તાકાત. ફરી એકવાર આપણે તમામ પ્રોસેસ પર નજર નાખી લઈએ. સાધારણ રીતે એક ઇમેજ ડાઉનલોડ કરી, ઇમેજ ડાઉનલોડ બાદ તેમને Prompt આપીને એક ફર્સ્ટ પ્રોડક્ટ બનાવી, ત્યારબાદ સેકન્ડ વ્યૂ પોર્ટ અને ફાઇનલી આપણે એનું Modeling કમ્પ્લીટ કર્યું. મિત્રો, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોડાયેલા રહો આવીને આવી નવી માહિતી માટે.